Eu cu partea?
Hello guys, good morning, how are you everyone?
Da, la center,
So તમે જોઈ શકો છો, હજી સવારમાં છ જ વાગ્યા છે અને
Ce vrei tu?
હું પેલી બ્રેક પણ મેં લઈ લીધી છે, એટલે હવે જોબ ચાલુ કરવી છે, પણ હજી થોડીક વાર છે, તો હું પણ શાંતિથી બેઠો છું.
Jumări, cârnați, astea. Un ghiozdan. Cu Google.
બહાર એકદમ માઇનસ બે છે અને અંદર અમે બધા શાંતિથી બ્રેકની મજા લઈ રહ્યા છીએ. ટેકનિશિયન વિભાગવાળા, બીજું તો કોઈ હજી આ ટાઈમમાં આવ્યું ના હોય કંપનીની અંદર. તો કરીએ દિવસની શરૂઆત. ચાલો, મારા મિત્રો બીજી જોબ મળી ગઈ છે અને જોબ છોડી રહ્યા છે, તો એના માટે મસ્ત મજાની નાની પાર્ટી આપે છે.
Filmează pe
Isvine go other job.
No, pune aici să mă duc să mă schimb.
Mulțumesc. Speedy, ce faci?
Coca-Cola!
Da, da, Coca-Cola.
Coca-Cola. Un gheaț, hai și la o gură de suc.
હા, તો લેઝીની વેફર ખાઈ અને આપણે આપણા દિવસની શરૂઆત તો ક્યારની થઈ જ ગઈ છે.
Și și noi.
ચાલો, તો વધારે કંપનીની અંદર વીડિયો બનાવવાની મનાઈ હોય છે, છતાં પણ થોડો એવો બનાવ્યો છે. અમારી કંપનીનો બ્રેકનો એરિયા છે, તમે જોઈ શકો છો કેટલું મસ્ત બનાવટ છે. ખુરશી, ચેર્સ અને અહીંયા કિચનની બધી સુવિધા, ચા બનાવવું હોય, કોફી બનાવવી હોય, ઓવન છે, બધું જ બ્રેક એરિયામાં મળી રહે છે. ત્રણ હોલ છે, ત્રણે હોલની અંદર બબે બ્રેકના એરિયા હોય છે. Dining table. હા,
I hate the Jews.
okay.
I hate the gypsies.
Okay, say about your something gym.
What?
Gym.
About my gym?
Da.
I work out on almost every day.
Yes.
I have a big dick.
I need to mute this one. <laughs>
Focus is ready.
Da.
Mm.
Finish.
I think this is my last day.
એટલે હું અહીંયા છૂટી ગયો છું અને જો પેલો કોર્નર ઉપર પહોંચ્યો મારો ફ્રેન્ડ છે, જે વિડીયોમાં બતાવ્યો હતો, આજે એને જોબ છોડી દીધી છે, એને પણ બીજી જોબ મળી ગઈ છે, ટૂંકમાં વધારે સેલેરીવાળી. કંપનીની અંદર લોટ ઓફ ચેન્જીસ થયા છે, જેમ કે મેં આગળના વિડીયોમાં કહ્યું, નોકરીનો ટાઈમ વધારી દીધેલો છે, સેલેરી એ જ છે એના કારણે. અને હવે આજે છે ફ્રાઈડે, Twenty eight November. એટલે હવે હું જઈ રહ્યો છું. બસની સફાઈ ચાલે છે, તો અઘણી બસમાં બેસાય નહીં. થોડી વાર પછી આપણે બસમાં બેસી જશું. ચાલો તો જરીક વાર ઊભા રહી જાય. શહેરમાં તો લોટ ઓફ વરસાદ પડી ગયેલો છે, શું વાત છે. તો આપણે આવવાના છે ઇન્ડિયા, તો હવે મહિના દિવસ માટે મારું જે પાર્ટ ટાઈમનું કામ છે એ મારો ફ્રેન્ડને આપી દઈશ. અને એટલા માટે આજે મારો ફ્રેન્ડ પણ મારી સાથે છે. અને આજે ખબર નહીં પણ સિટી બસમાં આટલી બધી ટ્રાફિક કેમ છે, કદાચ ને પરેડના કારણે અમુક રસ્તાઓ બંધ છે. હા, સોમવારે એક ડિસેમ્બર છે તો આ લોકો પરેડ કરે ત્યારે, અને આર્મીનો દિવસ પણ ત્યારે ઉજવવામાં અને એવું બધું છે, એટલે કદાચ ને પરેડ હશે, દર વર્ષે હોય છે પરેડ. હવે મારો ભાઈબંધ આવે છે કાળા કોટમાં, જો હજારો. ફાઇનલી મારા ફ્રેન્ડ ફાલ્ગુનને મેં કામ શીખવાડી દીધું છે. હવે એક મહિનો દિવસ પાર્ટ ટાઈમ કરશે ડિસેમ્બરના, અને ડિસેમ્બરમાં તમારો ભાઈ આવી છે કચ્છના રણમાં જવા માટે ટણ ઇન્ડિયા. તો હવે અમે બસ સ્ટોપની તરફ જઈ રહ્યા છીએ અને મસ્ત અત્યારે જવું ઠંડી એકદમ ચાલુ થઈ ગઈ છે. સાંજના ચાર વાગી ગયા છે, પણ તમે વાતાવરણ જોઈ શકો છો, એકદમ સાત વાગ્યા જેવું થઈ ગયું છે. અને પ્લસ બધું જ cool point of view, look at આવો હોય છે વિદેશની અંદરનો વ્યૂ. અને એક ભાઈ મને કોમેન્ટ કરે છે, ભાઈ તમે કેટલો તમારી સેલેરી? ભાઈ હવે સેલેરીમાં તો એવું છે કે જેવી તમારી જોબ, એવું નથી. હું તો એમ જ કહીશ કે ભાઈ યુરોપની અંદર તમારી અઢી લાખે સેલેરી હોય, પચાસ હજારે હોય, એંસી હજાર હોય ને લાખે હોય, ખાલી ઓછામાં ઓછી કહું કે ઓછામાં ઓછી ચાલુ થાય ને પચાસથી ઉપર જ હોય. તમારો ખર્ચો કાઢતા પચાસથી ઉપર આરામથી હોય હોય ને હોય, એનાથી ઉપર હોય, એનાથી નીચેમાં સેલેરી હોતી નથી. જો આ ભાઈએ કંઈક સિગ્નલ તોડ્યું છે, પોલીસવાળા સાઈડમાં ચડાવવાનું કહી દીધું છે, એટલે વાર ન લાગે આમાં ભાઈ. બીજું કે મારી પાસે એજન્ટના કોન્ટેક્ટ છે, પણ હું કોઈને આપતો નથી. પણ આ વખતે ચોક્કસ હું અમુક એવા કન્ફર્મ એજન્ટ વિશે જાણીશ ઇન્ડિયા આવી, કે જે દિલ્હીથી છે, પુણેથી છે, એક બે જણા કામ કરે છે, ધુલિયાથી છે, મહારાષ્ટ્રથી કામ કરાવે છે, તો એના કોન્ટેક્ટ હું તમને આલીશ. ફાલ્ગુન, ચાલો તો એ આજના વિડીયોનો શુભારંભનો અંત કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ, મળીએ કાલના દિવસમાં.